નમસ્કાર મિત્રો, આ ચાર શબ્દોનો ઉપયોગ કરીને તમે સરસ મજાના ઇંગ્લિશ વાક્યો બનાવી શકશો. જુઓ, ચારે ચારમાં why વપરાયું છે, WHY. વાયનો ઉપયોગ કરીને વાક્ય કેવા બને? જેમ કે આપણે કેમ લડીએ છીએ, ઝઘડીએ કેમ છીએ, કારણ પૂછ્યું છે. તમારે કારણ પૂછવું હોય કે કૂતરાઓ કેમ ભસે છે, આમાં પણ why વપરાશે. તમારે પૂછવું છે કે આપણે આપણા દાંત કેમ બ્રશ કરીએ છીએ, તો વાયથી બનશે. તમે કહેશો તે કાયમ મોડો કેમ આવે છે, તે તેની ચાવીઓ કેમ ભૂલી જાય છે, બંનેમાં તમે કારણ પૂછો છો તો વાયથી વાક્ય બનશે. શરૂઆતના સમયમાં આ વાક્યનું ઇંગ્લિશ કરવામાં મૂંઝવણ થતી જ હોય છે, તો તમને પણ જો એ ખબર ના પડતી હોય તો આ વિડીયો તમારા માટે છે. ટેન્શન ના લો, તમને અર્થ સાથે, ઉચ્ચાર સાથે 100% આવડશે. મિત્રો, આજે 29મો દિવસ છે, 30 દિવસનો આ ઇંગ્લિશનો કોર્સ છે. ચોક્કસથી વિડીયો પૂરો જોવાનો છે અને સમજવાનો છે. તો સૌથી પહેલા યાદ શું રાખશો મિત્રો? આ ચાર શબ્દો જે છે એકવાર લખી લેશો તો વધારે ખબર પડશે. Why do અને why does, આ બે શબ્દો, why do અને why does, આનો ઉપયોગ ક્યાં થાય છે અને why is, why are, આનો ઉપયોગ ક્યાં કરીશું એ ખબર પડવી જોઈએ. તો સૌથી પહેલા તમે જો કોઈ ક્રિયા કાયમ કરતા હો અને તમારે પૂછવું છે કે કેમ કરીએ છીએ, કાયમ કેમ કરીએ છીએ, આ ક્રિયા રોજ કેમ કરીએ છીએ, એવો પ્રશ્ન પૂછવો હોય, કાયમની વાત હોય તો તમને ખબર છે ડુ અથવા ડઝ વપરાતું હોય છે. કાયમની વાત હોય તો શું વપરાય છે? ડુ અને ડઝ. એમાં પણ જો હી, શી, ઇટ સાથે પૂછવું હોય તો ડઝ વપરાય છે અને બીજા બધા સાથે ડુ વપરાય છે. ઠીક છે, તો હી, શી, ઇટ હોય તો ડઝ વાપરવું પડે. ધીમે ધીમે જોઈશું એટલે આવડશે. પહેલું વાક્ય છે કે આપણે કેમ લડીએ છીએ. જુઓ, આપણે કેમ લડીએ છીએ, સૌથી પહેલા તો આપણે એટલે તમે કહેશો વી, અને વી સાથે પ્રશ્ન હોય તો શું વપરાય છે? ડુ વપરાય છે. બરાબર છે, આટલું ખબર હોવી જોઈએ. હી, શી, ઇટ હોય તો ડઝ વપરાય છે. આપણે કેમ લડીએ છીએ, સૌથી પહેલા આવશે કેમ, એટલે તમે મૂકશો why, અને why સાથે તમારે મૂકવું પડશે ડુ અને વી. પ્રશ્ન છે તો હંમેશા ડુ આગળ આવે, બરાબર છે? પહેલા why અને પછી do we આવે. Why do we, અને લડવું એટલે fight. Why do we fight, આપણે કેમ લડીએ છીએ. જો નીચે ઉચ્ચાર લખી દઉં છું, Why do we fight? લખી લેશો. Why do we fight? આપણે કેમ લડીએ છીએ? જોઈ શકો છો. એ જ રીતે હવે નેક્સ્ટ પ્રશ્ન છે કે આપણે ત્યાં કેમ જઈએ છીએ? આપણે ત્યાં કેમ જઈએ છીએ? પ્રશ્ન પૂછ્યો છે કેમ અને આપણે, તો સૌથી પહેલા તમારે મૂકવાનું છે why do અને વી તો મૂકવું જ પડશે. Why do we, હવે ત્યાં જવું ક્રિયા કઈ છે? જવાની વાત છે, તો તમે કહેશે go there. Why do we go there? Why, હવે ઉચ્ચાર લખી દઈએ. જોઈ શકો છો, Why do we go there? Why do we go there? ચલો, નેક્સ્ટ વાક્ય છે, કૂતરાઓ કેમ ભસે છે? કારણ પૂછીએ છીએ, કૂતરાઓ કેમ ભસે છે? હવે જો કૂતરાઓ છે ને એક કરતા વધારે છે. એક જ કૂતરો હોય તો ઈટ કહેવાય, પણ એક કરતા વધારે હોય તો એમને શું કહેવાય છે? ધે કહેવાય, કે પેલા કૂતરાઓ એટલે ધે કહેવાય છે. તો ધે સાથે શું વપરાય છે? ડુ જ વપરાય છે. Why do, હવે કૂતરાઓ છે તો આપણે મૂકશું dogs. Why do the dogs bark? જો હમણાં એક બે શબ્દો તમને ના ખબર પડે તો ટેન્શન નહીં લેવાનું, પૂરો વિડીયો જોવાનો. Why, હવે તમે લખશો why do the dogs, શું લખશો? Why do the dogs bark? વાંચી લો. Why do the dogs bark? કૂતરાઓ કેમ ભસે છે? ચલો, આપણે આપણા દાંત કેમ બ્રશ કરીએ છીએ? સૌથી પહેલા તો આપણા કારણ પૂછ્યું છે તો સૌથી પહેલા why મૂકી દઈશું, પછી why સાથે ડુ અને વી આવશે. Why do we, હવે દાંત બ્રશ કરવા ક્રિયાપદ કયું છે? કેમ બ્રશ કરીએ છીએ દાંતને? તો ક્રિયાપદ શું આવશે? બ્રશ કરવા એટલે why do we brush our teeth? Teeth. Why do we brush our teeth? ઉચ્ચાર લખી દઈએ. Why do we brush our teeth? Why do we brush our teeth? ચલો આગળ જઈએ. નેક્સ્ટ વાક્ય, તે કાયમ કેમ મોડો આવે છે? જો આ પણ રોજની જ ક્રિયા છે. તે કાયમ કેમ મોડો આવે છે? હવે ખાસ સમજજો, કારણ પૂછીએ છીએ આપણે કેમ આવું કરે છે, પણ કોણે પૂછ્યું છે? તે. હવે જુઓ, તે છોકરો છે, કેમ આવે છે? તે કાયમ મોડો કેમ આવે છે? મોડો છે તો છોકરો છે. તે કાયમ મોડી કેમ આવે છે? તો તમે શી સમજતા હો. હી હોય કે શી હોય કે ઇટ હોય, એ જોડે શું વપરાય છે? ડઝ વપરાય છે. ખબર હોવી જોઈએ આપણને આટલું, બરાબર છે? એક જ વ્યક્તિ હોય, હી, શી, ઇટ, તો ડઝ વપરાય છે. તો તમે શું મૂકશો? Why do નહીં મૂકીએ, why ડઝ મૂકીશું. Why ડઝ અને કર્તા છે he. Why does he come late? Why does he come late? કાયમનો પ્રશ્ન છે, do ડઝથી પૂછાય એટલે રોજની ક્રિયા છે એવો અર્થ થાય છે. તો પણ તમારે કહેવું હોય તો કહી શકો, Why does he always come late? Why does he always come late? ઉચ્ચાર લખી દઈએ.
જોઈ શકો છો, Why does he always come late? એ કાયમ કેમ લેટ આવે છે? આ વાક્યમાં જો છોકરાની જગ્યાએ છોકરી હોય તો તમારે ખાલી શી કરવાનું રહે અને વાક્ય આખું છોકરી માટે બદલાઈ જશે. પણ ખાસ યાદ શું રાખવાનું છે? ડઝ કેમ વાપર્યું એ સમજવાનું છે. ચલો, તે કાયમ તેની ચાવીઓ કેમ ભૂલી જાય છે? ધારો કે આ કોઈ છોકરી છે, તે કાયમ તેની ચાવીઓ કેમ ભૂલી જાય છે? તમારે આ વાક્ય લખવું છે. છોકરી છે ધારો કે, તો why, હવે તમે શું મૂકશો? છોકરી છે તો ડઝ મૂકવું પડશે હી, શી માટે, ઈટ માટે. Why does શી, હવે ચાવીઓ, કોઈ પણ વસ્તુ ભૂલી જવી, એના માટે ક્રિયાપદ કયું છે? ફોગેટ. કયું ક્રિયાપદ છે? Forget. Why does she forget? શું ભૂલી જાય છે? ચાવીઓ. તમે લખશો the keys. Keys એટલે ચાવીઓ. પ્રશ્ન છે, why does શી, હવે તમારે કેવું છે always, why does she always forget the keys? ઉચ્ચાર લખી દઈએ, Why does she always forget the keys? જો આ જેટલા પણ વાક્યો તમે હાલ જોયા એમાં શું હતું ખાસ સમજજો. એ બધામાં રોજની ક્રિયા હતી કે આપણે રોજ કેમ લડીએ છીએ એવો અર્થ હતો, એટલે why do વાપર્યું હતું, why does વાપર્યું હતું. આ રોજની વાત છે. પણ જો તમારે એવું પૂછવું છે કે હાલ અત્યારે આવું કેમ કરી રહ્યા છીએ, કેમ કરી રહ્યા છો અત્યારે હાલ, તો ફરક શું પડે? જો હાલ તમારે પૂછવું હોય તો એમ, is, R અને જોડે આઈએનજી વાળું ક્રિયાપદ વપરાતું હોય છે. ચાલુ ક્રિયા છે, તમે હાલ આવું કેમ કરી રહ્યા છો. જેમ કે તમારે કહેવું છે કે તમે કેમ હસી રહ્યા છો, તમને શાનું હસવું આવે છે, અત્યારે હાલ કેમ હસી રહ્યા છો, તો હાલ ક્રિયા ચાલુ છે. સૌથી પહેલા આને સમજજો. તો તમારે કોને પૂછવું છે? તમારે પૂછવું છે કે તમે કેમ હસી રહ્યા છો, તો યુ આવે, યુ જોડે આર આવે, you are અને હસવું એટલે લાફિંગ, આટલું આવે, બરાબર છે. પણ પ્રશ્ન છે તો યાદ રાખો, ડુ ડઝની જેમ છે ને, why પછી આર મૂકવો પડે, આર આગળ આવી જાય તો તમારું વાક્ય શું બનશે? Why are you laughing? Why are you laughing? જુઓ, do does નથી, તમે આર થી અને આઈએનજી મૂક્યું છે. Why are you laughing? તમે કેમ હસી રહ્યા છો, હાલ કેમ હસી રહ્યા છો? ઉચ્ચાર લખી દઉં છું, Why are you laughing? હાલની વાત છે. જો તમારે એવું પૂછવું હોય ને કે તમે કાયમ કેમ હસતા હો છો, કાયમ, અત્યારે નહીં પણ રોજ કેમ હસતા હો છો, તો તમે શું લખશો ઇંગ્લિશમાં? Why do you always, અને ઓલવેઝ ના લખો તો પણ ડુ ડઝથી કાયમનો પ્રશ્ન બને છે. Why do you laugh?
So much. હવે જો આ પ્રશ્ન કેવો છે? Why do you laugh so much? તમે આટલું બધું કાયમ કેમ હસતા હો છો? તમારી આદત કેમ છે? ડુ ડસથી પૂછ્યું છે. અહીંયા તમે પૂછો છો કે તમે કાયમ કેમ, અત્યારે કેમ હસી રહ્યા છો? અત્યારની વાત છે. મિત્રો, આ રીતે તમને ઇંગ્લિશ કોઈ નહીં શીખવાડે. જો તમને ખબર પડી હોય તો કમેન્ટમાં લખજો કે સર, મજા આવી, ખબર પડી. મને ખબર પડશે કે મારી મહેનતનો તમને કંઈક લાભ થાય છે. ચલો, તે શા માટે રડી રહી છે? વિચારો, આ વાક્ય રોજનું છે કે અત્યારનું છે? અત્યારે દેખાય છે રડી રહી છે, તો તમે શું કહેશો? why, હવે છોકરી છે તો આમ તો શી આવે અને જોડે ઇઝ આવે. She is crying. She is crying. તે અત્યારે રડી રહી છે. She is crying. પ્રશ્ન છે તો ઇઝ આગળ આવશે. Why is she crying? Why is she crying? તે કેમ રડી રહી છે? ઉચ્ચાર લખી દઈએ. જોઈ શકો છો, Why is she crying? તે શા માટે રડી રહી છે? કારણ શું છે? Why is she crying? જો નેક્સ્ટ વાક્ય છે કે તું જમતો કેમ નથી? હવે આ વાક્ય શાના માટે છે? આ તમારે અત્યારે પૂછવું છે કે અત્યારે ખાવાનું મૂક્યું છે યાર, તું ખાતો કેમ નથી? તારી સામે તો છે. તો તમે શું મૂકશો? why, હવે જમતો કેમ નથી એવું પૂછવાનું છે, સમજજો. why, હવે પ્રશ્ન છે તું, એટલે તમે શું મૂકશો? આરથી પ્રશ્ન પૂછો. Why are you, ખાસ સમજજો, why are you not આવશે. Why are you not eating? Why are you not eating? તું જમી કેમ નથી રહ્યો? કેમ જમતો નથી? તો જોઈ શકો છો વાક્ય, Why are you not eating? તું જમી કેમ નથી રહ્યો? કેમ નથી જમતો અત્યારે? જો આ છેલ્લું જે વાક્ય છે, આ તમારે કમેન્ટમાં ઇંગ્લિશ લખવાનું છે કે તું આટલું બધું ટેન્શન કેમ લઈ રહ્યો છે? ચિંતા કેમ કરી રહ્યો છે? જો ક્રિયાપદ ચિંતા કરવું એટલે ટુ વરી, ટુ વરી, અને આટલું બધું એટલે તમે મૂકશો સો મચ. સો મચ એટલે આટલું બધું. ભાઈ, આટલું બધું કેમ ટેન્શન લઈ રહ્યો છે? સો મચ શબ્દ વાપરવો પડશે. જવાબ આનો તમારે કમેન્ટમાં લખવાનો છે અને વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટમાં જણાવશો. અને મારું વોટ્સઅપ ગ્રુપ તમારે જોઈન કરવું હોય, ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરવું હોય તો નીચે કમેન્ટમાં લખશો.